નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આ વિડીયોની અંદર આપણે પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસ વિજેતા ગુજરાતી મહાનુભાવો વિશે વાત કરીશું. તો મિત્રો, આમ તો ઘણા બધાને પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે, પણ આપણા માટે ખાસ ઉપયોગી છે ગુજરાતી મહાનુભાવો વિશે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે ક્રમ, નામ, ક્ષેત્ર અને પુરસ્કાર વિશે વાત કરીએ તો પ્રથમ છે શ્રી બાલાકૃષ્ણ દોશી. તેમને વાસ્તુકળા અને સ્થાપત્ય ક્ષેત્રની અંદર પદ્મભૂષણ પુરસ્કાર બે હજાર વીસ એમને એનાયત કરવામાં આવ્યો છે. નંબર બે, શ્રી શહાબુદ્દીન રાઠોડ. તેમને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે અથવા તો તેમને એનાયત કરવામાં આવ્યો છે. નંબર ત્રણ, શ્રી એસ એમ દેસાઈ. તેમને પણ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. નંબર ચાર, શ્રી નારાયણ જોશી. તેમને પણ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. નંબર પાંચ, શ્રી સુશીર જૈન. તેમને વિજ્ઞાન અને એન્જિનિયરિંગની ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. છ, શ્રી ગફુરભાઈ બિલખિયા. તેમને વ્યાપાર ઉદ્યોગ ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર છે એ એનાયત કરવામાં આવ્યો છે. સાત, ડૉક્ટર ગુરદીપસિંહ. તેમને ચિકિત્સા ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. આઠ, શ્રી યઝદી નવશેરવાન કારંજિયા. તેમને કળા ક્ષેત્રની અંદર પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી પદ્મ શ્રી પુરસ્કાર બે હજાર વીસ વિજેતા ગુજરાતી મહાનુભાવો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને ફરી એક વખત કહું છું કે લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.